કારણ કે સુઈ ગામને પણ હાઈ એલર્ટમાં મૂકી દેવામાં આવ્યો છે. સુઈગામ નડાબેટ અત્યારે તેમના નજીકી વિસ્તાર છે પાકિસ્તાનના, એમને પણ અત્યારે હાઈ એલર્ટમાં મૂકી દેવામાં આવ્યા છે અને તેમના પણ સુઈગામમાં જેટલી પણ ગતિવિધિઓ છે તે રોકી દેવામાં આવી છે અને લોકોને એવું કહેવામાં આવ્યું છે કે સુરક્ષા એને પ્રાધાન્ય આપવું, સુરક્ષાનું પ્રાધાન્ય એટલા માટે કારણ કે અત્યારે પરિસ્થિતિ જે પ્રમાણે બની રહી છે એ પ્રમાણે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ક્યાંક થોડી ચૂક થાય અને ભારતને નિષ્ફળતા મળે તેવી કોઈ પણ સંભાવનાઓ આપણે લાગતી નથી. અત્યારે થરાદથી અમારા સંવાદદાતા થનાજી રાજપૂત જોડાઈ ચુક્યા છે. થનાજી, અત્યારે સુઈગામમાં જે પ્રમાણે પરિસ્થિતિ છે, સુઈગામમાં પણ હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યો છે કારણ કે નડાબેટ વિસ્તાર નજીકનો વિસ્તાર છે, કેવા પ્રકારની સ્થિતિ ત્યાં આગળ?
જી મુસ્કાન, અત્યારે જે વાત કરવામાં આવે તો બનાસકાંઠા સરહદીય વિસ્તારમાં જે નડાબેટ આવેલું છે ને, નડાબેટ જે થી આગળ ઝીરો પોઈન્ટ લાઈન સુધી જવાનો પ્રતિબંધ મૂકી દીધો છે.
બિલકુલ. જી
પણ જે નડાબેટ માતાજીનું મંદિર છે ત્યાં દર્શન કરવા હાથીઓને દર્શન કરવા માટેની છૂટછાટ છે.
જી
અને બીજું કે રાત્રે તમામ પ્રકારની જે લાઇટો ગ્રામીણ વિસ્તારમાં સુઈગામ તાલુકાના અગિયાર ગામોની અંદર હાઈ એલર્ટ આપેલું છે અને વાવ તાલુકાના તેર ગામોમાં ની અંદર હાઈ એલર્ટ આપેલું છે.
જી
અને વધુમાં વાત કરવામાં આવે તો સુઈગામ તાલુકાના જે વિસ્તારના સત્યાવીસ જેટલા ગામો છે ત્યાં પોલીસે જ્યારે ટુકડીઓ બનાવી અને પોલીસે જ્યારે જવાનોને, યુવા મિત્રોને જ્યારે એકઠા કરી અને જણાવ્યું ત્યાં માહિતી વિશે, તમામ યુદ્ધની માહિતી વિશે, ત્યારે ગામના સરપંચો અને ગ્રામજનોએ, યુવાનોએ ટીમ બનાવી અને યુદ્ધની કોઈ પણ પરિસ્થિતિમાં આપણા જે જવાનો છે તેમને સપોર્ટ કરવો અને યુદ્ધને લડી લેવાના મૂડમાં પણ એમણે સાથ સહકારને સપોર્ટ આપ્યો છે.
જી જી
એટલે આપણા જે જવાનો છે એમનું પણ મનોબળ વધી રહ્યું છે.
બિલકુલ થાનાજી, અત્યારે જે સુઈગામના જે સ્થાનિક લોકો છે, ત્યાં સરહદી વિસ્તારના સ્થાનિક લોકો છે, એ સ્થાનિક લોકોમાં અત્યારે શું માહોલ છે? કારણ કે pakistan અને ભારત, લોકોને એવું લાગી રહ્યું છે કે ભારત અને pakistan વચ્ચે યુદ્ધ છે, હાલાકી આ યુદ્ધ નથી. ઓગણીસો એકોતેરમાં યુદ્ધ થયું હતું, ભારત ઈચ્છતું તો આ સમય પણ યુદ્ધ થઈ શકતું હતું, પરંતુ મોદી સરકારે, ભારત સરકારે અહીંયા સંયમ રાખીને કામ કર્યું છે. અત્યારે યુદ્ધની સ્થિતિ નથી, પરંતુ લોકોને એવું લાગી રહ્યું છે કે આ એક યુદ્ધ છે, તો ત્યાંના સ્થાનિક લોકોમાં કેવા પ્રકારનો માહોલ છે?
જી મુસ્કાન, અત્યારે હકીકતમાં જે સ્થાનિક લોકોને પણ કહેવું એવું છે કે કુદરતી આફત જેવી ભૂકંપ અને આવ્યો હતો તો લોકો નથી ડર્યા.
જી
અને લોકોનું કહેવું છે કે ભૂખ મારા દેશથી થોડું ડરવાનું હોય, કારણ કે ઓગણીસો ને પોસઠ, ઓગણીસો ને એકોતેર અને ઓગણીસો ને નેવામાં ત્રણ ત્રણ યુદ્ધો થયા ત્યારે પણ ગ્રામ ગામ લોકોએ પણ ગામ ખાલી કર્યા નથી અને જવાનોને સપોર્ટ કર્યો છે.
જી બિલકુલ
એટલે જે અહીંના જે સરહદી વિસ્તારના લોકો છે એ જાબાજ લોકો છે અને કોઈ પણ સંજોગે પહોંચી વળવામાં સમર્થન આપવા વાળા લોકો છે, એટલે ડરનો માહોલ તો ક્યાંય જોવા મળતો જ નથી. અને સાથે સાથે પણ જે આપણી ટુકડીઓ છે જવાનોની અને સાથે પોલીસ પણ સપોર્ટ કરી રહી છે અને કોઈને પણ ડરવાનો કે ભયમુક્ત રહેવાનો એવો પણ આદેશ કરવામાં આવ્યા છે અને કોઈ પણ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે તૈયારી બતાવી રહ્યા છે.
જી બિલકુલ બિલકુલ થાનાજી, આભાર આપનો વિસ્તૃત માહિતી માટે. અમારા સંવાદદાતા થાનાજી રાજપૂત એમને ત્યાંની પરિસ્થિતિ જણાવી કે આખરે સુઈગામ થરાદ જે સરહદી વિસ્તાર છે એમાં કયા પ્રકારની પરિસ્થિતિ છે. પરંતુ પરિસ્થિતિની હું વાત કરું તો ત્યાંના લોકોનું એવું કહેવું છે કે ત્યાં ભયનો માહોલ નથી, કારણ કે એ લોકોને ખબર છે કે નાપાક પાકિસ્તાનની અત્યારે શું હરકતો છે, નાપાક પાકિસ્તાન આતંકી આકાઓ સાથે કયા પ્રકારના હુમલા કરી રહ્યો છે. એટલે લોકો એવું પણ માનવું છે, સ્થાનિક લોકોનું એવું પણ કહેવું છે કે ઘણા બધા ભૂકંપ આવી ગયા, આ સિવાય કહેવાય કે ઓગણીસો એકોતેરમાં પણ યુદ્ધ થઈ ગયું હતું ત્યારે પણ એ લોકોએ ગામ છોડ્યું નહોતું. એટલે પાકિસ્તાનના ડરથી સરહદી વિસ્તારના લોકો ક્યાંક ને ક્યાંક ગામ નહીં છોડે અને હાલાકી છોડવું પણ ન જોઈએ, પરંતુ એ લોકો પણ એટલી જ હિંમત નિડરતાપૂર્વક જે પાકિસ્તાનના કહેવાય કે આતંકી આકાઓનો હુમલો છે તેને જવાબ આપવા માટે બંધાઈ ગયા છે. એમને એવું છે કે ભારત પર કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ એવી નિર્માણ પામશે કે ભારતને ક્યાંક જરૂર છે લોકોની, ત્યારે પાકિસ્તાન સામે લડી લેવામાં પણ ભારતની જનતા તૈયાર છે અને ભારતની સરકાર પણ પાકિસ્તાન સામે લડી લેવાના ક્યાંક ને ક્યાંક મૂડમાં લાગી રહી છે.